તો આપણે હવે હેડ્યા હોમે આશ્રમે ને એ હેડ્યા આપણે. આજે ફાઇનલી આશ્રમ બતાડવાનું છે તમને.
એ આશ્રમનું નામ દત્ત આશ્રમ.
એટલે આશ્રમનું નામ છે દત્ત આશ્રમ.
તો હાલ
એટલે આ સાઈડથી જઈએ, મેન મેન દરવાજેથી હોમેથી.
હોમેથી બતાવો તમને. એક વખત તમને બતાવી એક વખત તમને બતાવી હતું, પણ ખાલી દરવાજો જ બતાવ્યો હતો.
આપણે હેડ્યા આવો જલ્દી.
આ વખત બધું બતાવવાનું છે.
દરવાજો બતાડ્યો. આ વખત અંદર જઈને બતાડીશું. અને આપણે ઘેરથી હેડ્યા આવો, જોઈ લે આપણે ચારે ચાર જણા.
અને હાલ તો બધી તૈયારી ચાલુ છે કે હવન કરવાનો છે.
અને હાલ બધી તૈયારી ચાલુ છે, કારણ કે 27 11 11માની 27 28 હવન હે હોય.
અને 28 28. ઓવે.
એટલે તૈયારી ચાલુ.
એટલે બધી હાલ ચાલુ છે.
11મા મહિનાની 27 28, એટલે હવે કોઈ સેટું નહીં. હાલ 11મો મહિનો છેડે હે. એટલે
27 28 આજે 8 તારીખ
અને હવનની કુંડીએ બનાવી દીધી હે.
હવનની કુંડીઓ ચાલુ છે હાલ તો બનાવવાની.
બનાવી દીધી.
બનાવી દીધી.
તમને આશ્રમ બતાડું. જોઈ લો આશ્રમ આપણે.
અંદરથી બધું બતાવવાનું આપણે.
અંદરથી તમને આખું બધું ફરી ફરીને બતાડશો.
હવ.
જોઈ લો.
આ રાતના પેલું
આ રાતે આવે ને શિયાળામાં એ રાત રોણી.
હા.
જોઈ લો, આ સાઈડ રોડ ઉપર જ છે પેલું બોર્ડ.
પેલું બોર્ડ રહ્યું તો શ્રી દત્ત આશ્રમ. હજી આટલે મોટું મોટું બોર્ડ મારવાનું.
હજી આટલે મોટું બોર્ડ મારવાનું હે.
કેમ કે આવવાનું છે ને એટલે.
હવન હે એટલે બોર્ડ મારવાનું હે. જોઈ લો.
છેડેથી બતાવો, છેડેથી.
મહર્ષિ 1800 રાજેન્દ્ર ગિરી મહારાજ, દત્ત આશ્રમ, આકેસણ. અમારું ગામ આકેસણ છે. અમારું ગામ આકેસણ છે. આ જોઈ લો આપણે.
આ બાબજી.
અરે બાપજી. આ બાપજી અને આ દરવાજો. અંદર કોમકાજ ચાલુ હે, હવન કરવાનો હે. હવન કરવાનો હે એટલે કોમકાજ ચાલુ હે હાલ. સાફ સફાઈ થાય.
એક મંદિર હતું એટલે બીજું બનાવીએ.
કલર કોમ થાય. પહેલાં એક મંદિર હતું, હવે બીજું બનાવીએ.
પેલા અંદર બતાવી દઈએ. આ બાબજીની ગાડી ને બાઈક એક્ટિવા. જોઈ લો, એક રૂમ જ્યાં કબાટ હે અને હોય એટલે બાપજી બેહી.
હવે એક બીજું આનું હોય બાવજી બે.
અને જોઈ લો બાપજી ફોટો, પછી આ ફોટો, પાછું ઘડિયાળ અને કેમેરા, બીજું બધું હે.
ઘડિયાળ ને બધું છે. આ જો માતાજીના ફોટા એ
આ ફોટા હી
અને ખા બાવજી બધા.
અને એક આ બાપજી.
અને આ રસોડું રસોડું
અને રસોડું બતાડું તમને. આ આશ્રમો અમે હતા, ઘણી ફેરો આવેલા રાતે ઊંઘવા, બીજું બધું.
આ જો આ આ જુઓ, આ એટલે કબાટી અને બધું અંદર સામાન પડ્યો.
આ કબાટ હી આ સાઈડ. આ ફ્રીજ, મોટું ફ્રીજ હે, જોઈ લો.
આ ઊભું રસોડું હે.
આ ઊભું રસોડું અને હોમે આપણું ઘર દેખાય છે, જો.
અને હોમે આપણું ઘર દેખાય જો. લે.
આ વોટરનું આરો અને આપણે બીજું બધું બતાડો. સાફ સફાઈ ચાલુ છે હાલ. અને મને લાગે
શું છે?
કોઈ નહીં. આટલે બાપજીનું ટેબલ, એન ખાવો. આ બીજું ટેબલ, પાછું બીજું ફ્રીજ જોઈ લો શાકભાજી.
આ નાનું ફ્રીજ હે.
પછી આ જનરેટર બેટરી પેલો ચાલુ કરવા માટે લાઇટ જાય તો.
ઉપર કારીગરો કામ કરે છે.
ઉપર કારીગર કામ કરે તો આપણે ઉપર જાઓ.
કારીગરોનું કામ કરે. લેવાડો બતાવો.
ઉપર એ રૂમ હે.
ઉપર બે ત્રણ રૂમ છે.
આપણે રાધુ રાધુ
કારીગર કારીગર.
આ કારીગરી. હલો ભાઈ, ઉપર ઉપર કરલ કામ ચાલુ હે.
આ ઉપર કલર પેન્ટિંગ ચાલુ થાય. એટલે તમારે બતાવો. હેડો. આ રહ્યા. ત્રણ રૂમ છે.
આપણે ઉપર આવી ગયા.
એક આ રૂમ, એક પેલો, એક આ અને એક આધાર રૂમ છે.
ઉપર ત્રણ રૂમી.
થોડું થોડું નવું છે.
વિડીયો બનાવો.
સફાઈ ચાલુ હે.
કારીગર કામ કરે. આ કલર કરવાનો એટલે પૂરું કરવું.
કલર કરવાનો એટલે બધું સાફ કરી આવી ગયા કારીગર.
કોને?
હા, ઊંચી.
બાબા એક મિનિટ, આ ભુરિયા
અને તમને ધાબુ એ બતાડું, હેડો ધાબા ઉપર. આમ ધાબા ઉપર જવું હોય તો આનું ખૂબ ધ્યાન રાખવું પડે, કારણ કે લાગે એવું હે. આપણે હોય શૂટિંગ કરતા એ રહ્યું. આ લાગે એમ હે.
ના હેડો.
ફોન આ જોજો.
જો, આપણે ધાબા પર આવી ગયા અને અહીંથી આપણું ઘર દેખાય અહીંથી.
આયરે બાજુને ધાબુ એ જો. બહુ મોટું એ.
બાજીને ધાબુ, આપણું ઘર દેખાય.
આ જો, પેલું કોક હે આપણે.
અને સોલાર પેનલ એ મેકેલી છે એક સોલાર પેનલ. આ રહી જો.
આરી.
બગીચો તમને બગીચો બતાડવાનો બાકી. આ જોઈ લો તમે બગીચો.
પછી દેખાય હે.
આ જોઈ લો, અમે આપણા ઘરે અસલ બગીચો હે.
આ ઓય હવન કરવાનો આ રહ્યો ને, આ રહ્યો આ જગ્યા.
આ જે વાઢેલું પડ્યું ને, આ એક
એ જગ્યા પર કરવાનો, એ કરવાનો હે હવન.
શેતર હોય, હવન કરવાનો હે.
ખૂબ મોટી જગ્યા એમ.
આટલા સુધી શેઠ. અને જોઈ લો હોમેનો નજારો શું મસ્ત આવે છે.
આ જો, આ રહ્યા પેલા આઈડુઆ હે ને, આ પેલા આઈડુઆ રે ને, અમે પેલા ઈયો આ મકાન હેઠળ રમતા ઈયો. હાલ તો બંધ કરી, નહીં રમતા.
હાલ સ્કૂલો ખુલી ગઈ એટલે. અને આ રસ્તો જાય ને એ ચેહરમાં રસ્તો જાય. જોઈ લે આપણે હવે આપણું એ ધાબુ દેખાય. જો, આપણું એ ધાબુ જ દેખાય. આપણે નીચે નીચે હેડ્યા હો અને કલર કામ ચાલુ છે. હજી ચોખ્ખો રોડે દેખાય. અને આ ઊંચીભાઈ ગીતો વગાડી ગમના.
અરે ગમના ગીતો. અરે ઓય રોય પાછા બે ભાઈઓ ઈ.
બે ભાઈઓ હી એ હોય રહી આશ્રમ બાપજી ખાન.
પહેલો કમરો તમને બતાવ્યો તો ને ઈયો ન હતો.
પહેલો જે રૂમ હતા એ બાજુ એનો હતો. હેડો હવે મંદિર બતાડું.
આ દેહડા ભાઈ ઘર બતાવો.
સફાઈ કામ ચાલુ. હા, ફોટા મેલ્યા.
ફોટા મેલ્યા.
પેલા કાકો હી ને એનો રૂમ હે.
દેહડા ભાઈ, દેહડા ભાઈ.
અહીંયાનો રૂમ જોઈ લો. પેલા ઓય હળંગ હતું. આ એના વિડીયો પીવી છે અને આ એનો વોશ સ્પેસ.
એટલે આઈનો.
એટલે આ એનો અને આ બધું પડ્યું છે, કટર મશીન, ઝાડ કાપવાનું અને તિજોરી બીજોરી બધું હે. અને ઓય એસી હતી. એસી મને લાગે આ રૂમમાં નહીં, પેલા રૂમમાં હતી બીજા. એ રૂમમાં નહીં જાવું અને અહીંથી બીજો રસ્તો પડે દેખો આ ગલી અને બીજી એસી.
બીજા રસ્તે.
હવે આપણે આ હતા બીજા રસ્તેથી જાઓ બીજા રસ્તેથી, જોઈ લો.
આપણે ખૂબ મોટું છે, ઘણું એક વીઘા જેટલું હશે.
બાપજીનો ફોન ચાલો હે. અને તમને બાઈક દેખી લો.
આ ભૂરાનું બાઈક ને ઊંચીની એક્ટિવા.
આ ઊંચીની એક્ટિવા.
અને બાવજીની ગાડી.
અને બાપજીની ગાડી.
મંદિર બતાવી.
પેલા મંદિર બતાડી દો.
પછી
તો પેલા અને આ રાધુન ઘર, આ રાધુનજી. અને પેલા જૂનું મંદિર બતાડી દઈએ અને પછી નવું બતાડીએ. આ દસ આશ્રમનું બોર્ડ.
આ વાંચવાનું, આરતી કરવાની.
આ આરતી કરવાના ટાઈમે આખું વાંચી લઈએ અને જે હોય રી ને એ મોઢે વાંચી.
બધું આરતીનું.
બધે આરતીનું હોય. આ દેખો. હવનકુંડી અને આ ઢોલ વગાડવાનું.
અને આ જો અંધારામાં દેખાતું નહીં.
જોઈ લો. અને પેલા ગોળો ચાલુ છે. હેડો બાર બીજું બતાડું તમને બીજું મંદિર. ઓય હજી તો ઓય કોઈ મેલ્યું નહીં, કારણ કે ઓય મહાદેવનું મંદિર બનાવવાનું.
આ પછી બતાવો આપેલું.
ઓય શિવલિંગ મેલવાનું હે.
આ શિવલિંગ મેલવાનું એટલે પેલું પાણી.
અને ઓય આ બારી છે, તમને પેલી સાઈડ જઈને બતાડું. આ તુલસી અને આ ગાય નહીં, નંદી, આ નંદી. અને ઓયથી આવે હે.
ભમીનો આમથી આમ બહાર નીકળે.
અને ઓયથી ભમશો તો પેલી સાઈડથી બહાર નીકળશો. જો આપણે ભમવા માંડ્યા.
ગલીમાં અવાજ વધારે આવે થોડો છે. હવે હવે આપણે જવાનું છે.
ડાયરેક્ટ વધી ગયા હતા આપણે વધી.
આપણે વહીથી ગયા, વહીથી નીકળ્યા અને હવે આપણે જવાનું છે બગીચામાં.
લડો હવે, હેડો બારી ડબલ ડબલ.
આપણે આવી ગયા હો અને બગીચામાં.
પોપટનું મંદિર, પોપટ તો મરી ગયો.
ઓય પોપટ, આ ઓય પોપટનો ફોટો હતો પણ જોગો થઈ ગયો. કૂતરો હતો અને ઓમ ખૂબ ખતરનાક હતો, રાજુ જેવો ને જેવો.
ખાલી વાત એટલે આપણે હું કોઈ ના કહેતો.
એ મરી ગયો હે.
આ બાજુનો એક
ખાલી વદરા આવે ને
અને
બીજો કમરો.
વદરા.
ઓય બાપજીનો બીજો કમરો અને આ હેચકો, હેચકો. તો અમે ઘડિયાળ હેચકો હેચીએ.
હા, આગળ થો ભાઈ, હેડો. હેચકો હેચી હો, હેચકામાં મજા આવે હો ભાઈ,
મજા આવે હેચકા.
મજા આવે હેચકામ. આ આપણે આ નેનો
આપણે વિશુભાઈ,
બાબા, તમે ચમ રહેશો?
ભાઈ, અમાર નેનો ભાઈ,
વિશુભાઈ, વિશુભાઈ,
હવે તમને ધક્કો મારશો.
હાય કરો.
વિશુભાઈ, ભાવભાઈ ચેડે અહીં.
અરે અમાર નેનો ભાઈ, હવે ભાઈ ધક્કો મારી છે.
તો હવે ભાવભાઈ ઉભા રહો, આપણે વતાડી દઈએ.
હા,
આપણે આવી ગયા હો બગીચામાં. મસ્ત વનકુંડીઓ બનાવી.
જો ઓમા ઓમા ઓમા, આ જો હે.
તમને પહેલાં તમે આ બધું દેખી લો, પછી તમને હવે કુંડી બતાડું.
હવે આપણે લટકી.
આ મને લાગે હે ઊંચી નીવન કસરત કરવા બનાવી હે.
ઓમા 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 ઓમા, આ બીજા ઝાડ રહ્યા, પેલા ઝાડ.
આ બીજા ઝાડ જોઈ લો, આ કેળાનું ઝાડ. તોડજે માટે તોડ, પેલા બાપજી બોલશે. આપણે કેળાનું ઝાડ હોય હજી પાકવા દે. અને જોઈ લો વિકભાઈ લબડી
આ જોમફળી,
જોમફળી, પછી
આ સીતાફળ
આ સીતાફળી, આ જોમફળીઓ છે.
ના ફળે આ મરચાઈ.
અને આ સાઈડ બિલાડી મચાઈ, પણ આપણે એ સાઈડ જવું નહીં, લકડા બીજું પડ્યું છે એટલે.
આ જો આ ગોટા
આ ઝાડીગલ
હજારી ખૂબ બધા એ.
આજે લસણ આવ્યું.
જો આ લહણ વાયું,
અને
આટલે બી લહણ હે.
હવે આ બોર અને બધું પટી ગયું. હવે તમને બતાડું હું હવન કુંડીઓ જે મસ્ત બનાવી છે એમ.
એ અમે જ બનાવવાના હતા.
અમે જ બનાવવા આવ્યા હતા, પણ વ્લોગ શૂટિંગ કરવાનું ભૂલી ગયા હતા, કારણ કે હું નહોતો અને બીજા બધા હતા.
આ જો
જોઈ લે આપણે હવન કુંડી.
ઓમા ઓમા,
અહીંથી અંદર જવાનું,
આ જો આ કોક છે પણ આપણને કોઈ ખબર નહીં.
હોય દીવો મેલવાનો.
હું દીવો મેળવાનો છે અને કુંડીઓ.
એના માટે જો આ એક હવન કુંડી, પછી આ જોઈ લ્યો,
કુંડી ખા, ચાર કુંડીઓ એ વચ્ચે એક
પછી એક આ હવન
એક આ બીજી હવન કુંડી.
વચ્ચે હવન થાય, વચ્ચે હવન.
કુંડી, પછી એક આ આટલે એવું હે,
અને જો હોય વચ્ચે હવન થાય.
આ સાઈડે રસ્તો હે, પછી આ સાઈડે દેખી લો.
આ શું છે? તમે કોમેન્ટમાં કઈ લખી મેલજો.
આ શું એ તમે લખજો કોમેન્ટમાં. આ બીજી કમેન્ટ, આ બીજી
અમને ખબર નહીં.
કુંડી.
કુંડી, પછી
બીજી અને ચોથી
એક આ હવન કુંડી અને આ શું હે એ ખબર નહીં.
ઈ તમે આ જો આ મેન.
આ કમેન્ટમાં કરજો. આના વચ્ચે મેન કુંડી.
બતાવો, આ જો.
આ જુઓ.
મેન કુંડી.
મેન ગુડી.
એટલે જુઓ complete.
મોટી.
એ અડમાં.
અને જોઈ લો આપણે.
આ એક બીજો ગેટ હે જુઓ.
આ બીજો ગેટ.
બે ગેટ હોય.
પછી પેલા ગેટ હે.
આમાં પેલું શિવલિંગ બતાવો.
પછી પેલે પછી જે નવું મંદિર બન્યું એ એક જૂનું શિવલિંગ હતું, એ શિવલિંગ બતાડું. આ જુઓ શિવલિંગ. પેલું નવું આવશે, એ વનથી મોટું આવશે. જો. બગીચો.
ખૂબ મોટો એમ તો.
તો આપણે હવે વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.
જો, બરોબર. જય માતાજી.
જય માતાજી.